અંકલેશ્વરમાં વિદેશી દારૂનો મહાનાશ. 7 મહિનામાં ઝડપી પાડેલા રૂપિયા 3 કરોડ 41 લાખના જથ્થા પર રોડ રોલર ચડ્યું. અંકલેશ્વર તાલુકામાં પ્રોહિબિશન વિરોધી અભિયાન અંતર્ગત પોલીસે ગયા 7 મહિનામાં હાથ ધરેલી કાર્યવાહીનું નોંધપાત્ર પરિણામ જોવા મળ્યું. છ પોલીસ મથક દ્વારા વિવિધ દરોડાઓ દરમિયાન ઝડપી પાડવામાં આવેલા કુલ રૂપિયા 3 કરોડ 41 લાખથી વધુના વિદેશી દારૂનો વિશાળ જથ્થાનો નાશ અધિકારીઓની હાજરીમાં કરાયો. યોગી એસ્ટેટ, અંકલેશ્વર જીઆઈડીસી વિસ્તારમાં ખાસ વ્યવસ્થા વચ્ચે રોડ રોલર દ્વારા 1,10,000થી વધુ દારૂ અને બિયરની બોટલોને નષ્ટ કરાઈ. સમગ્ર કાર્યવાહી ડીવાયએસપી, પ્રાંત અધિકારી, પોલીસ ઇન્સ્પેક્ટર, તમામ પોલીસ સ્ટાફની ઉપસ્થિતિમાં પાર પડાઈ. છ પોલીસ મથક, શહેર એ ડિવિઝન, શહેર બી ડિવિઝન, તાલુકા, જીઆઈડીસી, હાંસોટ, પાનોલી દ્વારા ગત 7 મહિનામાં પ્રોહિબિશનના કેસોની શ્રેણીમાં મોટા પાયે દારૂનો જથ્થો કબજે કરવામાં આવ્યો હતો. કોર્ટ પાસેથી મંજૂરી મળતા જ આ તમામ બોટલોનું સત્તાવાર નાશ કરવામાં આવ્યું છે. પોલીસ જણાવ્યા અનુસાર, છેલ્લા કેટલાય મહિનાઓમાં દારૂની હેરફેર સામે લેવામાં આવેલી શક્તિશાળી કાર્યવાહીથી ગુનાહિત તત્વોમાં ભયનો માહોલ જોવા મળ્યો. આગામી દિવસોમાં પણ આવા કાયદા વિરોધી પ્રવર્તન સામે વધુ કડક કાર્યવાહીની ચેતવણી પોલીસ વિભાગે આપી છે.